ને વાપરો. પહેલું કપ, ચા પીવા, નાના છોકરાઓને રમવા, ડેકોરેટ કરવા, ઠંડુ પાણી પીવા, છોડ રોપવા, સાયન્સના પ્રયોગોમાં ઉપયોગમાં આવે, ત્રાજવું બનાવવા, છાશ પીવા, દાળ પીવા, આઈસ્ક્રીમ ખાવા, નાની નાની વસ્તુઓ મૂકવા, ગોળાકાર દોરવા અને સિંચવા માટે. બીજું છે પુસ્તક, જ્ઞાન વધારવા, સ્ટોરી વાંચવા, ચિત્ર જોવા, ડિઝાઇન જોવા, કવિ વિશે જાણવું, પછી કાવ્ય ગાવા માટે, નવું નવું જાણવા મળે, શબ્દ ભંડોળ વધે, વિચાર શક્તિ વધે, સુવિચાર જાણવા માટે, કહેવત જાણવા માટે અને વ્યાકરણ શીખવા માટે. ત્રીજું છે સિંગ, દવા બનાવવા માટે, નાના છોકરા માટે રમવા માટે, ડેકોરેશન કરવા માટે, બુકો બનાવીને રમવા માટે, ફૂલ બનાવવું. ચોથું છે પાંદડું, દવા બનાવવા માટે, રમવા માટે, તોરણ બનાવવા, ડિઝાઇન કરવા, ચિત્ર દોરવા, લખવા માટે, પીણું પીવા માટે, પાણી પીવા માટે, આકાર બનાવવો, ઓક્સિજન આપે, ડીશ બનાવવા, આસન બનાવવા, આદિવાસીઓના કપડાં બનાવવા, સાવેલા બનાવવા, છાપ પાડવા, માળો બનાવવા, જંતુ, પ્રાણીઓ, પક્ષીઓ વગેરે માટે, પછી તમાકુ બનાવવા. પાંચમું છે કાગળ, લખવા માટે, વિમાન બનાવીને રમવા માટે, અક્ષરો સુધારવા, ચિત્ર બનાવવા અથવા દોરવા, ભેલ ખાવા, કપડાં બનાવવા, કેમેરો બનાવવા નાના છોકરાને રમવા માટે, તોરણ બનાવવા, ડેકોરેશન કરવા, બિલ બનાવવા, બોક્સ બનાવવા, કાર્ડ બનાવવા, હોડી બનાવવી, જુદા જુદા શેપ બનાવવા, પ્રેક્ટિસ કરવા, ઝેરોક્સ કરવા ને પૈસા બનાવવા. છઠ્ઠું છે લાકડી, ઘર બનાવવા, બળતણ તરીકે, પછી ડેકોરેશન કરવા, હિંચકો બનાવવા, આઈસ્ક્રીમ ખાવા, કુલ્ફી ખાવા, હોડી, હોકીની સ્ટીક બનાવવા, પેન્સિલ બનાવવા, ઘડિયાળનો કાંટો બનાવવા, હોડી બનાવવા, પગરખાં બનાવવા, ચીપિયો બનાવવો, બારી બનાવવી, સીડી બનાવવા, માળો બનાવવા, માચડો રમવા માટે, પંખો બનાવી રમવા માટે, મારવા માટે, ઢોલ તબલા બનાવવા માટે, પુલ બનાવવા, બળદગાડું બનાવવા, હળ બનાવવા, ખાટલો બનાવવા, પછી ચમચો બનાવવા, કપડાં ધોવા માટે ટીપણી, વેલણ બનાવવા, પછી પાટલી, પછી બેસવા માટે પાટલો, રમકડા બનાવવા, ચપ્પુ બનાવવા ને માછલી પકડવા માટે છાટું.
સાતમું છે પ્લાસ્ટિક, વસ્તુઓ મૂકવા, કપડાં પેકિંગ કરવા, વસ્તુઓ ભરવા, પાથરીને બેસવા.
પ્લાસ્ટિક બનાવવા, કવર બનાવવા, રિંગ બનાવવી, કાસકી બનાવવી, ચમચી બનાવવી, માથામાંની રિંગ બનાવવી, ચીપિયો બનાવવા, થેલી બનાવવા, ગ્લાસ કપ બનાવવા, ખુરશી બનાવવા, રમકડા બનાવવા, શાકભાજી લાવવા, ચિત્ર દોરવા, ઘોંઘડી બનાવવા, બોલપેન બનાવવા, પૂઠા ચઢાવવા, મૂર્તિ બનાવવા, તોરણ બનાવવા, દડો બનાવવા, કાતર બનાવવા, ચશ્મા બનાવવા. આઠમું, પથ્થર મારવા માટે.
ડિઝાઇન કરવા.
ડિઝાઇન કરવા, ડેકોરેશન કરવા, ચટણી પીસવા, પથ્થર બનાવવા, દિવાલ બનાવવા, ઘર બનાવવી, મૂર્તિ બનાવવી, રમવા માટે રમકડા બનાવવા, આગ હળગાવવા, દાતરડા ડપરાવવા, વસ્તુઓ તોડવા, રસ્તો બનાવવા, પુલ બનાવવા.
વાટવા.
નવમું છે ચોક. ડ્રોઈંગ કરવા, મારવા, પાવડર બનાવવા, ડેકોરેશન કરવા, દિવાલ પર લખવા, રંગોળી બનાવવા, રમવા. દસમું છે સાવરણી. વાળવા માટે, મારવા માટે, તાવ ઉતારવા માટે, હળદર તેનો ઉપયોગ કરે. બોલપેન લખવા માટે, ચિત્ર દોરવા માટે, ડેકોરેશન કરવા માટે, તોરણ બનાવવા માટે, ચાર્ટ પર લખવા માટે, નાના બાળકોને રમવા માટે, લીટી દોરવા માટે, ઘર બનાવવા માટે, વીજળીના થાંભલા બનાવી રમવા માટે, પ્રેક્ટિકલ બનાવવા માટે, સિગ્નેચર કરવા માટે. 12મું પિન વાળમાં લગાવવા માટે.
વાળમાં સ્ટાઇલ કરવા માટે.
વાળમાં સ્ટાઇલ કરવા માટે, સાડી પિન તરીકે ઉપયોગ, નેલ પોલિશ કાઢવા માટે.